Hello guys, welcome back to another vlog. ફિલહાલ છીએ અમે આબુ રોડ અને આબુ રોડથી જઈ રહ્યા છીએ અમે ઊંઝા ઉમિયા માતાજીના દર્શન કરવા માટે. સૌથી પહેલાં અમારે ગોતવાનો છે સીએનજી પંપ. પેટ્રોલ તો ઓલરેડી ગાડીમાં છે જ, પણ હવે સીએનજી પૂરો થઈ ગયો છે. અહીંથી ગયા ને ત્યારે પુરાવીને ગયા હતા, આખી આખી જર્ની કરીને આવી ગયા, તો હવે ખાલી થયો છે, તો હવે ગોતવાનો છે પંપ. પર્વ અને ખુશી બે છે ને સૂઈ ગયા છે. જુઓ ગાડીમાં અહીંયા પર્વને થોડુંક નીચે ઉતરતા હતા ને ત્યારે કાનમાં ધાક બેસી ગઈ હતી, એટલે ભાઈ સૂઈ ગયા છે, ખુશી એ સૂઈ ગઈ છે. હવે છે એકસો ને પાંચ કિલોમીટર અહીંયાથી ઊંઝા બતાવે છે ઉમિયા ધામ. તો ત્યાં બે ઉઠશે ત્યાં સુધી આરામથી સૂતા રહે. વચ્ચે એક પેટ્રોલ સીએનજી પુરાવશું ને આ એટલી વખત નીચે ઉતરશે. સો ગાઈઝ, આપણે આબુ રોડ નજીક એવું છે સીએનજી પેટ્રોલ પંપ. તો સૌથી પહેલાં અમે ગેસ પુરાવા માટે આવી ગયા છીએ. Parv, good morning. So guys, હવે અમે હાઈવે પકડી લીધો છે. આબુ રોડથી આવી ગયા છીએ બહાર હાઈવે ઉપર મેઇન, અને હમણાં બસ દસક કિલોમીટર આગળ ચાલશું ને એટલે આવી જશે ગુજરાતની બોર્ડર.
હા, ગુજરાતના કાંઠે જ છે.
હા, આવડું આ સ્ટેશન ગુજરાતમાં હોવું જોઈએ, એને બદલે રાજસ્થાનમાં ખોટું હોઈ ગયું.
ગુજરાતમાં હોય તો આટલું બધું ટુરિઝમ ન ઉપડે યાર.
કેમ?
એટલે તો એક છે છૂટી કરવી પડે દારૂ પીવાની માણસો માટે. ભલે કંઈક ને કંઈક જરૂરિયાત હોય એટલે માણસ આવે, કંઈક કન્ઝ્યુમ દુકાન ઢોકાણ આવે, આટલું બધું ના આવે એમ માણસ એમ જેટલું અત્યારે આવે
હમ હા હા, આવે છે એના માટે જ એવું થયું ને, તો વધારે
વધારે એટલે સિત્તેર ટકા બધાય નહીં, સિત્તેર ટકા એન્જોયમેન્ટ માટે આવે આવતા હોય તો એન્જોય અહીંયા થતું હોય એટલા માટે આવતા હોય, બરાબર. ત્રીસ ટકા લોકો એમને અહીં આવતા હોય, એવું જરૂરી ન હોય કે બધા એવું રીતના જ આવતા હોય.
ત્રીસ ટકા તમારે જેવા હોય.
હા, મારા જેવા હોય જ ને, ના આવતા હોય અમુક ફેમિલી માટે આવતા હોય, ફેમિલી સાથે આવતા હોય, એવું કાંઈ ના જોતું હોય એટલે ઘણા એન્જોયમેન્ટ માટે આવે, એટલે કોઈ ખરાબ નથી એમ. પણ એમ કે આપણે ત્યાં છૂટ હે નહીં તો ત્યાં આપણા અંદરમાં હોય તો કાંઈ થાય નહીં.
હમ
આબુ રોડમાંથી એવું હોય ને તો અહીંયા નીકળી જાવ આગળ આમાં, પણ ત્યાં હે ને અંડર બ્રિજ છે, અપર બ્રિજ નથી. અપર બ્રિજ છે પણ
પાછું આમ ચડવા માટેનો નથી.
ચડવા માટે નથી, એટલે તમે ફરજિયાત આ રસ્તેથી જવું પડે ગામની બરોબરથી. એટલે
ગૂગલ બાબાને એકદમ પરફેક્ટ સમજીને જ હાલે છે,
એટલે એમાં જોવાનું ગૂગલ બાબાને કે ગૂગલ બાબા કંઈક કંઈક ઓલા રસ્તે ચડાવી દઈએ, પણ આપણે થોડુંક પહેલા થોડુંક આમ જોયું હોય ને થોડુંક ડીપ, તો અમુક આમ થાય કે આપણે અવરા જાય છે.
ડીપમાં જોવે એટલે ખ્યાલ આવી જાય.
આ કેમ આવ્યું અહીંયા? હા, એવું આવતું જ નથી. હમણાં ઓવરબ્રિજ આવશે એટલે ઉતરવાનું કંઈ આવતું જ નથી.
પાલનપુર હાઈવે ઉપર સાડા દસ વાગે ચડ્યા. શું પણ મીનાએ ફોટા પાડ્યા ને ચા બનાવી ને એમાં ટાઈમ સ્પેન્ડ કર્યો, બહુ મજા આવી.
હમ કેટલું બધું ઘરેણું ભેગું કર્યું એને. હા,
તો
કરીને પછી જાય છે હો. હા, આબુ ગામ આવી જો આખે આખું ઈ થઈ જાય હે ને.
હમ
જો આ બ્રિજ રહ્યો, અંડર બ્રિજ,
અહીંયાથી પાછું અહીંયા, હા, અહીંયા આવવા માટેનું કાંઈ નથી જોવા.
અહીંયા આવાય. હા, પછી આવે ક્યાંય ખાંચા નથી કાંઈ તમારે અહીંથી ગાડી ચડાવી શકો, બીજું કાંઈ નહીં. ટૂંકમાં ઈ વાંધો છે, બાકી નકર શોર્ટકટ છે ત્યાંથી અહીં સીધા આવો ને આટલું ફરવા ન જવું પડે, સીધા અહીંયા નીકળી તમે.
તું હે તો દિલ ધડકતા. આબુમાં છે ને સ્કૂલો બહુ મોટી મોટી છે, ગવર્મેન્ટની સ્કૂલો રહી ને એ બહુ સારી છે અહીંયા રાજસ્થાનમાં.
આપણે અહીંયા બધે પ્રાઇવેટમાં વધારે રહ્યું એટલે અહીંયા પ્રાઇવેટીકરણ વધારે ને.
આપણે ગુજરાતમાં એટલી બધી ગવર્મેન્ટની સ્કૂલો બહુ કંઈ ખાસ નથી, પણ અહીંયા જોયું અહીંયા બહુ મોટી મોટી સ્કૂલો છે.
હમ
માઉન્ટ આબુમાં એ ગવર્મેન્ટની સ્કૂલ બધી સારી હતી.
गुजरात बॉर्डर नहीं है, राजस्थान बॉर्डर है। यहाँ चेकिंग नहीं होती है, चेकिंग होती है गुजरात बॉर्डर पे।
એ ગાડી ઊભી રહી ગઈ જો ચેકિંગ માટે.
ગુજરાત બોર્ડર હોય ને ત્યાં ઊભી રાખે, જેન્ટ્સ જેન્ટ્સ ખાલી હોય ને એટલે રાખે એમ.
અચ્છા, ફેમિલી ગાડી ન રાખે.
ફેમિલી ગાડીને ઓછી રાખે એમ, બાકી રાખે તો ખરા.
હે બેમાં મારે છે ચામુંડા દેશી ઢાબા, હિન્દીમાં ને ગુજરાતીમાં બેયમાં.
<laughs> यहाँ पे दो है तो क्या करेंगे, डिवाइड किया ટૂંકમાં. <laughs>
ખોડિયાર કાઠિયાવાડી ઢાબા છે ને ઓલ ગુજરાતની અંદર. અમે રાજકોટથી માઉન્ટ આબુમાં, માઉન્ટ આબુમાં હતું જ, પણ બધી જગ્યાએ એટલે બધી જગ્યાએ આવ્યું, એકો એક મોટા સિટીમાં. તો બહુ એટલે બહુ બ્રાન્ચ છે એ લોકોની ખોડિયાર કાઠિયાવાડી ઢાબાની.
શેની?
અહીંયા બે બધી ગાડીઓ આગળ ઊભી છે. તો હવે ગુજરાતમાં એન્ટ્રી કરી લીધી છે. આ તો ગુજરાતનું ચેકપોસ્ટ, અને અહીંયાથી આપણી ગુજરાતી ધરતીમાં આપણે પગ મૂકી દીધા છે ગાઈસ.
જય હો ગરવી ગુજરાત, જય ગરવી ગુજરાત.
રાજસ્થાનની ટૂર કરીને બહુ મજા આવી. તો હવે I think અમે એકાદ મહિનામાં પાછી ટૂર કરશું અહીંયાની,
હું એને પીડ્યું રહેવું તારે.
તો બીજે ક્યાંક કરશું. એમાં એવું હોય કે હું ખાલી એવી રીતના કહું ને કદાચ લાગે તો બાણ, નકર થોથા એના જેવું હોય. ટ્રાય કરવા હું જઈ લાગી એ જાય બાણ, એટલે કે ચાલો કાંઈ વાંધો નહીં, નેક્સ્ટ મંથ પાછા આવશું.
વંદે ભારત, વંદે માતરમ એક્સપ્રેસ.
વંદે માતરમ. જી એક્સપ્રેસ ટ્રકમાં લઈ ગયું, એટલે એ સ્પેશિયલી શાકભાજી માટેનો જ છે આ tempo. So guys, Khemana toll plaza આવી ગયું છે, તો અહીંયા હાથ ઘરણું કરી દઈએ આપણે.
<laughs>
કરી દે, હાલો કરી દો ફાસ્ટેગ. જો અમને જો જો એ
સફરજન કાપી નાખો.
પૈસા આપો તો.
એ નથી નથી યાર.
એમણે મફત નહીં આપે પણ આ ભાઈ.
કેટલા લેવા?
એકસો પચાસ નો ખવાય તો ભાઈ. દોઢસો રૂપિયાનું કિલો આવ્યું છે સફરજન અને જામફળ.
કોઈ વધારે નહીં લેતા એમ.
હે,
પેલા જેવું હોય જ નહીં ને ધંધામાં. પેલામાં સસ્તું પાંચ રૂપિયા ભાવ કરતા, અત્યારે નહીં કરતા.
પેલા સસ્તું હતું ભાઈ, અત્યારે હવે પેલા સસ્તું હતું, અત્યારે મોંઘું થઈ ગયું છે એમ કે. હા ભાઈ,
હારું હાલો બેહો.
સ્કોર્પિયો ને ઓવરટેક કરી ગયો એક્ટિવા વાળો છોકરો.
એ હાલતી હતી નેવું એસી નેવું ઉપર જતો હતો.
પંદર સત્તર વર્ષના છોકરા છે, ક્યાંય પહોંચી ગયા.
એ ઠેઠ ક્યાંય ગયા
જો એક્ટિવા એવું ચલાવે છે, કેટલા આમ ટ્રકના ટાયરથી થોડાક દૂર રહી ગયા.
વળે નહીં ગઈ વળાંક.
હા, ટાયર હાવ નાના હોય એક્ટિવાના. જો આ રહી એ છોકરા અહીંયાથી ટર્ન લઈ લીધો. સો ગાઈઝ, અમારો બ્રેક આવી ગયો છે પેલો અને પાલનપુરમાં એક હોટલ છે ત્યાં અમે સ્ટોપ લીધો છે, હોટલ અતિથિ. લસ્સી.
લચ્છી. એ લચ્છી છે પણ છાઈસ તો બહુ પીવું હટી હટી.
તો બ્રેક થઈ ગયો ખતમ. હવે અહીંયાથી આગળ જાય છે ઊંઝા મંદિરે, ઉમિયાધામ. મહેસાણા પહોંચી ગયા છીએ અમે. હવે અહીંયાથી ઊંઝા જવાનું છે તો ચૌદ કિલોમીટર બતાવે છે આમાં, ઓગણીસ મિનિટનો રસ્તો. સવા બાર વાગી ગયા છે ગાઈસ. પર્વ સુઈ ગયો. સિદ્ધપુર આવી ગયું, સિદ્ધપુર શહેર આમ જાય. સિદ્ધપુરમાં બિંદુ સરોવર છે.
એક દિવસ આપણે વાવે જવું હતું ને તો પૂછતા હતા કે અહીંયા હે ને બિંદુ સરોવર હે, એ હે વો હે, એવું કઈ કહેતા હોય.
બિંદુ સરોવરમાં કોઈનું તર્પણ કર્યું હતું, પણ એક્ઝેક્ટલી નામ ભૂલાઈ ગયું મને, અત્યારે યાદ હતું.
હા. હમ
માતૃ તર્પણ થાય છે એવું કંઈક છે બિંદુ સરોવરમાં.
હમ
હાઈવે થી અંદર જે ઉમિયા માતાજીના મંદિરે જવાય છે ને, હા, એ રસ્તો લઈ લીધો છે. તો અહીંયાથી ત્રણ કિલોમીટર છે અંદર મંદિર
હમ એટલે આ હે ને ઊંઝા ગામમાં થઈને જાય, હજી આગળથી નહીં જવાય, હાઈવે ઉપરથી ડાયરેક્ટ જવું હોય ને. આ ઇન છે આપણે, ઇન ઉતરા
ગામમાંથી.
હમ એ વહેલા
આ ચીભડાના હોય તો હું વાંધો, ખાવા તો થાય માણાને.
તો હોવાય ને, માણસ ખાવાય માણસ હોવાય. એરિયા ઘીસોડાના એના જ છે.
એમ
હા, અને અમુક ઓલા હે એટલે માણસને
ખડ ના હોય એના કરતા ખીસોડાના ને ગલકાના ને ચીભડાના ને.
તો માણસને ખાવા હોય ને તો માણસ હોવાય. જો આ ઘીસોડાના છે ને,
હા, મિક્સ છે આમાં, ખડે છે ભેગું.
હા, તો બધી હોય. બેવને સિંગ જો અહીંયા બધાય બધી બેવને એક હરખા સિંગ.
વેલામાં ખાવા માટે <laughs> ટૂંકા ટૂંકા ગોળ ગોળ વળેલા કા ગાયોના શિંગડા પાછા કેવડા મોટા. શંકર બંગલોઝ, ગોવિંદ વિલા, બધી સોસાયટીઓ સરસ છે ઊંઝાની અંદર.
હમ
અને અહીંયાનો નંબર છે સીજે ટુ ઊંઝાનો. સો ગાઈઝ, અમે પહોંચી ગયા છીએ ઉમિયા ધામ. બહુ એટલે બહુ મોટું મંદિર છે. આ તો પાર્કિંગ છે, પાર્કિંગ છે ત્યાં છીએ અમે. આ ઉમા ભવન છે સામે, રહેવા માટેની વ્યવસ્થાનું હશે કદાચ. અને આ મંદિરનો પાછળનો ભાગ છે. નવરાત્રીની તૈયારીઓ થવા માંડી છે. જો અહીંયા
તારે ઉતારવું નહીં, હું દઈ દે ને.
ઉમિયા માતાજી સંસ્થાન ઊંઝા, સામે છે ભોજનાલય, વિશ્રાંતિ ગૃહ, પ્રસાદ ઘર, કેન્ટીન છે. નવરાત્રી નજીક આવી રહી છે ને એટલે કેટલું સરસ ડેકોરેશન કરેલું છે.
નહીં, રોજના માટે ઉતાર.
ગાંધીનગર થી છે ભાઈ, તમારા સબસ્ક્રાઈબર હે એટલે કે આપણે
હમ હા બડા.
સુનિલ પટેલ, સુનિલભાઈ નામ હે.
Sunil Patel, thank you, thank you video જોવા માટે.
ને મસાલો મસાલો મુખવાસ ખીચડી
સો ગાઈઝ, અમે આવી ગયા છીએ ઉમિયા માતાજીના દર્શન કરીને, અને અહીંયા છે ને કેટલી બધી બ્રાન્ડ છે મસાલાની, જીએમ કરીને ઘણું બધું છે. આમ તો જો બધે મસાલાનું જ મારેલું છે. શેનો મસાલો મળતો હોય ખબર નહીં, આપણે તપાસ કરી. ચલો.
એટલે આ રીતે ઠંડા પીણા ને હળદર ના તે આમલી ને એવું બધું એમ જીરું ને સુવા ને વરિયાળી લસણ ને એવું
હા હા, લખેલું છે આ ખીચડી કઢી છાશ, પાણીપુરી પંજાબી, પાઉંભાજી, કચ્છી દાબેલી, વડાપાઉં, સૂંઠ પાવડર. તો એકાદો મસાલો ટ્રાય કરીએ આપણે અહીંયાથી.
હિંગ ને એવું બધું.
દેવ મસાલા, ગુરુ મસાલા, જય મસાલા છે તો ઘણી બધી બ્રાન્ડ, ઉમા, શિવ શક્તિ, હરી મસાલા. પણ અમને બહુ આને ખ્યાલ નથી, ફર્સ્ટ ટાઈમ આવ્યા એટલે. પણ એકાદો મસાલો આપણે ટ્રાય કરીએ. ચલો. આખી શોપ છે ને બધાય મસાલાથી ભરપૂર છે જો. અને આચાર મસાલા છે, પણ આચારને અત્યારે સિઝન છે નહીં એટલે આચાર નહીં લઈ. પણ અહીંયા જે મુખવાસમાં યુઝ થાય ને આ એ બધી વસ્તુ છે. તો આમલી ને એવું બધું મળે છે, તો મુખવાસ માટેની એકાદી વસ્તુ લઈ, એ ખાવાની મજા આવશે. તમારો ભાઈ અહીંનો કઈ સ્પેશિયલ મસાલો શેનો?
બધા મસાલા ઊંઝા ના આવે, બધા અલગ અલગ જ વસ્તુ આવે.
હા, એટલે જીરું, વરિયાળી, તલ ને મેથી એને બધાને ભેગું કરે ને એમ એમ મસાલો એમ.
મરચાં એકસો ત્રીસ ની અઢીસો,
અહીંયાની હિંગ છે.
ના સુધી હું.
એક જ ભાવ ફિક્સ જ.
ચાલો, તો અમે હિંગ અને આ મસાલામાં ઈમલી, બસ આ બે વસ્તુની શોપિંગ કરી છે. બાકી તો અહીંયા બહુ બધા અલગ અલગ હાજમોલા અને એવું બધું છે. દાડમ ગોળી, મદ્રાસી વરિયાળી, ટીની મીની વરિયાળી, ઘણું બધું અલગ અલગ છે.
તેર ને ચારસો સત્તર.
અને આ બાજુ આચાર મસાલા છે.
હા,
ભાઈ વાત કરે છે.
કેમ છો? રાજકોટના.
તો ઊંઝામાં સબસ્ક્રાઈબર મળી ગયા છે, આપણા વિડીયોઝ જોવે છે.
એ મેં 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 તમને જોડે વિચાર્યું હતું, આ વ્યક્તિને જોયા ઈ મેં પણ હારા યાદ નહીં આવતા. તો આ તો અમા- એ અમારા જેવા કેટલા તમારા મગજ
હા, મળે એ મજા આવે ને. બાકી અહીંયા મને લાગે તમે કઈ મળે, આપણે કઈ ભેગા થાય
એટલે આમાં કદાચ જોતા હોય વિડીયો તો હમણાં આનંદ આવે કે ચલો આ ભાઈને મળેલા છે.
મળ્યા.
આપણે તો એ બેગ નહીં લે આપણે.
અને રાજકોટ આવો તો મળો એ બાજુ.
મસાલો લઈ લીધો છે અમે. મસાલો તો નહીં, આમ તો હિંગ લીધી ને આપણે, હિંગ લીધી.
હિંગ મસાલો જ કહેવાય, એટલે મસાલાનો એક ભાગ છે.
હા, હિંગ લીધી,
ત્યાં એવી રીતના હતો ને કોઈ મસાલો ભેગો કરેલો થોડો હતો.
આંબલી લીધી, બધા અલગ અલગ મસાલા હતા.
વરિયાળીને મસાલો કહેવાતો હતો.
મારી ગાડી પાર્ક કરેલી છે ને ત્યાં જાય છે.
ગાઈઝ, અમે પહોંચી ગયા છીએ મહેસાણા સિટીની અંદર. હમણાં દૂધસાગર ડેરી ગઈ અને આની પહેલા જે કોવિડ નાઇન્ટીન વેક્સિન વાળું જે સર્કલ હતું ને, હા, એ પાછું આવી ગયું છે. બરોબર, ઇન્જેક્શન આવ્યું બરોબર.
અડધું દીદી હાથમાં છે. ડાયલોગ યાર રિપીટ મારે હે યાર.
હવે અમારે લંચ કરવાનો ટાઈમ થઈ ગયો છે, બહુ ભૂખ લાગી છે અને દોઢ વાગી ગયો છે. તો આપણે લંચમાં શું કરવાનું છે?
મને તો કાંઈ ખબર નહીં, તમે કયો હોય એમ અહીંયા તો ગાડી હાલે, હું તો ડ્રાઈવર છું.
હમ
તમે કયો ત્યાં હું તો ઊભી રાખીને.
હું એવું વિચારું છું કે
દૂધસાગર ડેરી કેવડી મોટી.
રાઈસ બનાવી નાખું અને છાશ રસ્તામાંથી લઈ લઈ. બનાવવા માટેની કઈ સારી જગ્યા આવશે તો બનાવશું,
અને છાશ તો પી હું.
ખાલી છાશ ન ચાલે. છાશ લેવાઈ ગઈ છે, દહીં લેવાઈ ગયું છે અને હમણાં છોલે ભટુરે હતા. આ બધાને છોલે ભટુરે ખાવા છે, પણ હવે મેં આ છાશ લઈ લીધી છે તો હું ના પાડું છું કે પાર્સલ નથી લેવું. હું તમને પંદર મિનિટમાં ભાત બનાવી દઈશ.
તો કાંઈ વાંધો નહીં, અમે તારા ભાત ખાઈ લઈશું. અમને તો ખાવું જ છે ગમે. ખાણું હોણું છે જો ખોડિયાર કાઠિયાવાડી જાય.
Bye bye.
Bye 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 bye.
પણ એમાં તમે